નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 2024નું રિઝલ્ટ. વિદ્યાર્થી મિત્રો, રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. સો જે પણ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ જાણવું હોય તો એમનો સીટ નંબર અથવા આધાર યુઆઈડી અથવા ડેટ ઓફ બર્થ જે છે એ વિદ્યાર્થી મિત્રો સેન્ડ મેસ કોમેન્ટ કરી દો. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ અહીં જોડાઈને તમે પણ તમારો જે સીટ નંબર છે અને ડેટ ઓફ બર્થ જે છે એ ફટાફટ કોમેન્ટ કરી દો. સંપૂર્ણ રિઝલ્ટ છે વિદ્યાર્થી મિત્રો તમને જોવા મળશે. જ્ઞાન સાધના સ્કોલરશીપ જે છે એમનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ જે છે ફટાફટ લાઈવ જોડાઈને તમારો જે સીટ નંબર અને આધાર યુઆઈડી અને ડેટ ઓફ બર્થ મોકલી દો વિદ્યાર્થી મિત્રો ફટાફટ. તો જોઈએ અહીં સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોએ વોટ્સઅપ પણ કર્યું છે એમનું પણ રિઝલ્ટ જોઈ લઈએ. તો જોઈએ, તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ તમે પણ લાઈવ જોડાઈને તમારું રિઝલ્ટ જે છે જાણવું હોય તો તમારો સીટ નંબર અને તમારો જે ડેટ ઓફ બર્થ જે છે એ ફટાફટ મોકલી દો. જોઈએ અહીં વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ. તો રિઝલ્ટ જે છે કુશ વિનોદભાઈ પટેલ વિદ્યાર્થી મિત્રો, એમનું રિઝલ્ટ 120 માર્ક્સમાંથી કેટલા મળ્યા છે? અહીં 61 માર્ક્સ મળ્યા છે. વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન વિદ્યાર્થી મિત્રો. તમારે પર રિઝલ્ટ તમારું જાણવું હોય તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમારું જે સીટ નંબર જે છે એ મોકલી દો. જોઈએ અહીં વિદ્યાર્થી મિત્રો બીજા મંથન પ્રજાપતિ, જોઈએ એમનું પણ રિઝલ્ટ, સીટ નંબર છે એમનો. વેરી ગુડ વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમારું રિઝલ્ટ જે છે જાણવું હોય તો તમે ફટાફટ મોકલી દો. તમારું જે સીટ નંબર જે છે અને તમારો આ ડેટ ઓફ બર્થ જે છે એ ફટાફટ મોકલી દો. જોઈએ અહીં ડેટ ઓફ બર્થ છે એમની. ઓકે, 07092010.
વિદ્યાર્થી મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પણ જે વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ બાકી છે એ વિદ્યાર્થી મિત્રો પણ એમનો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ મોકલી શકે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈ લઈએ, વિદ્યાર્થી મિત્ર છે મંથનભાઈ. મંથનભાઈ વેરી ગુડ. 120 માર્ક્સમાંથી વિદ્યાર્થી મિત્રો જેમના માર્ક્સ છે 62, મંથનભાઈ પ્રજાપતિ છે, એમનું રિઝલ્ટ જે છે એ 120માંથી 62 માર્ક્સ મળ્યા છે. વેરી ગુડ વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેશો. લાસ્ટમાં તમને જણાવીશ કે જે મેરિટ જે છે એ મેરિટ કેટલા માર્ક્સ સુધીનું મેરિટ અટકશે એ પણ તમને અંતે જણાવીશ. જોઈએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્ર, અહીં રમાભાઈ ચૌધરી, જોઈએ એમનું પણ રિઝલ્ટ. ફટાફટ વિદ્યાર્થી મિત્રો લાઈવ જોડાઈને તમારું રિઝલ્ટ જે છે જાણવું હોય તો ફટાફટ મોકલી દો. જોઈએ એમનું પણ આવશે, આવશે, મંથન પ્રજાપતિ આવશે, ચોક્કસ આવશે. મેરિટ જે છે તમને વિડીયોના અંતે જણાવીશ કે કેટલા. જોઈએ અહીં વિદ્યાર્થી મિત્રો જે 80240094 13/4/2011. તો અહીં જે રમાભાઈ ચૌધરી એમનું પણ રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ છીએ. જે વિદ્યાર્થી મિત્રોનું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ 5માં જેમણે સીઈટીની પરીક્ષા આપી છે એ વિદ્યાર્થી મિત્રોનું પણ જે રિઝલ્ટ જોવાનું બાકી હોય ફટાફટ એ વિદ્યાર્થી મિત્રો પણ કોમેન્ટ કરી શકે. મુખ્યમંત્રી જ્ઞાન સાધનાનું રિઝલ્ટ જાણવું હોય તે પણ વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરી દો. અહીં સંજયભાઈ રમાભાઈ ચૌધરી એમનું પણ રિઝલ્ટ વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન દીકરા સંજયભાઈ, કોંગ્રેચ્યુલેશન. 120માંથી 85 માર્ક્સ છે. Very good, congratulation, congratulation Sanjaybhai, congratulation. 85 marks છે, આવશો જ મેરિટમાં તમે. Very good, congratulation. જોઈએ હવે પંકજ પટેલ, પંકજ પટેલનું પણ ફટાફટ વિદ્યાર્થી મિત્રો લાઈવ જોડાઈને તમારું રિઝલ્ટ જે છે મોકલી દો. 80400455. જે પણ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ જોવાનું હોય એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ જોડાઈને પોતાનું જે સીટ નંબર અને ડેટ ઓફ બર્થ મોકલી દો. સંપૂર્ણ રિઝલ્ટ જે છે આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળશે.
જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં ખુશી 120માંથી 52 માર્ક્સ છે. ખુશી પંકજભાઈ પટેલ 120 માર્ક્સમાંથી 52 માર્ક્સ છે. Very good. ફટાફટ વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોનું જે રિઝલ્ટ જોવાનું છે એ વિદ્યાર્થી મિત્રો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ મોકલી દો. નેક્સ્ટ જોઈએ, અહીં જે વિદ્યાર્થી મિત્ર છે, તો જે પણ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ જાણવું હોય તો ફટાફટ પોતાનો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ મોકલી દો. સંપૂર્ણ રિઝલ્ટ જે છે એ જોવા મળશે અને જે પણ વિદ્યાર્થી મિત્રો જોયા છે એ કોમેન્ટ કરીને પોતાના માર્ક્સ પણ જણાવી શકે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંતે જણાવીશ કે મેરિટ જે છે એ મેરિટ કેટલું આવશે અને કોણ કોણ વિદ્યાર્થી મિત્રો જે છે એમને સ્કોલરશીપ મળશે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો મેસેજ કરી દો. સંપૂર્ણ રિઝલ્ટ જે છે એ જાણવા મળશે વિદ્યાર્થી મિત્રો તમને. નેક્સ્ટ જોઈએ, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 2024 વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ જે છે ડિક્લેર થઈ ગયું છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોનું જે રિઝલ્ટ ચેક કરવાનું છે એ ફટાફટ એમનો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ મોકલી દો. સંપૂર્ણ રિઝલ્ટ છે વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળશે તમને. અને જે પણ વિદ્યાર્થી મિત્ર છે એમનું રિઝલ્ટ જો જાણવું હોય તો એ કોમેન્ટ કરીને પણ લાઈવ સેશન ફિનિશ થયા પછી પણ વિદ્યાર્થી મિત્રો જણાવી શકશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ જાણવું છે એ ફટાફટ વિદ્યાર્થી મિત્રો એમનો ડેટ ઓફ બર્થ અને સીટ નંબર મોકલી દો. સંપૂર્ણ રિઝલ્ટ જે છે એ લાઈવ તમને જોવા મળશે. જોઈએ અહીં જે વિદ્યાર્થી મિત્ર છે પ્રાચી હેમંતભાઈ પટેલ 120 માર્ક્સમાંથી 120 માર્ક્સમાંથી 54 માર્ક્સ છે. Very good, congratulation. Next જોઈએ ફટાફટ વિદ્યાર્થી મિત્રો, ડેટ ઓફ બર્થ અને સીટ નંબર છે મોકલી દો. સંપૂર્ણ રિઝલ્ટ છે એ ચેક કરીશું. નેક્સ્ટ જોઈએ, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી હજી પણ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. નેક્સ્ટ આવનારી જે NMMS છે એમનું પણ રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમને જોવા મળશે અને સૌપ્રથમ માહિતી પણ વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે.
નેક્સ્ટ જોઈએ અહીં જાની જીતેન્દ્ર 062013. સીટ નંબર અને ડેટ ઓફ બર્થ વિદ્યાર્થી મિત્રો ફટાફટ મોકલી દો, સંપૂર્ણ રિઝલ્ટ જે છે એ તમને જાણવા મળશે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો, તમારું જે રિઝલ્ટ જો જાણવું હોય તો તમારો જે સીટ નંબર એ જે સીટ નંબર છે અને ડેટ ઓફ બર્થ જે છે એ વિદ્યાર્થી મિત્રો એ ડેટ ઓફ બર્થ જે છે અને સીટ નંબર તમારો સાચો મોકલાવું. નેક્સ્ટ જોઈએ અહીં જે વિદ્યાર્થી મિત્ર છે જેમણે લાઈવ કોમેન્ટ પણ કરી છે 240802031021610 0. અહીં સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સાધના જે છે એ રિઝલ્ટ તમને જાણવા મળશે. જોઈએ અહીં 0240802031021610014. વિદ્યાર્થી મિત્રો, તમારું જે સીટ નંબર જે છે એ પણ મોકલી દો અથવા તો આધાર યુઆઈડી અથવા તમારો જે તમે ડેટ ઓફ બર્થ જે છે એ પણ મોકલી દો. સંપૂર્ણ રિઝલ્ટ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે છે એમનું રિઝલ્ટ જોવા મળશે. જોઈએ નેક્સ્ટ અહીં નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ફટાફટ કોમેન્ટ કરી દો. ઓકે, ફટાફટ તમારો પણ જે ડેટ ઓફ બર્થ અને સીટ નંબર છે મોકલી દો. સંપૂર્ણ રિઝલ્ટ સાર્થક. ઓકે સાર્થક, નેક્સ્ટ તમારું જ રિઝલ્ટ પણ જોઈશું. ઓકે, જોઈએ અહીં રિઝલ્ટ પણ. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જે છે તમારો સીટ નંબર અને Aadhaar UID date of birth મોકલી દો, સંપૂર્ણ રિઝલ્ટ જોઈશું. સાર્થકભાઈ, જોઈએ તમારું પણ રિઝલ્ટ. અહીં જે સીટ નંબર જે છે એ અને આધાર યુઆઈડી છે એ તમારો સાચો મોકલાવું તો અને તો જ તમારું રિઝલ્ટ જાણવા મળશે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે પણ વિદ્યાર્થી મિત્રો તમારું રિઝલ્ટ તમે જોઈ શકો છો લાઈવ પ્રિન્ટ રિઝલ્ટમાં જઈને. વિદ્યાર્થી મિત્રો, પ્રિન્ટ રિઝલ્ટમાં જવું અને અહીં જે સીઈટીનું પણ રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે અને જ્ઞાન સાધનાનું પણ રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. બંને રિઝલ્ટો તમને જાણવા મળશે.
સાર્થકભાઈ નું પણ રિઝલ્ટ જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, જેમણે પણ રિઝલ્ટ જોઈ લીધું છે એ પણ કોમેન્ટ કરીને પોતાના માર્ક્સ જણાવી શકે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં થોડી જે વેબસાઇટ છે તે ડાઉન પણ થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમારું જે રિઝલ્ટ જે છે એ જાણવું હોય તો ફટાફટ તમારો જે નંબર, જે સીટ નંબર છે અને સીટ નંબર અને ડેટ ઓફ બર્થ જે છે એ ફટાફટ મોકલી દો વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ અહીં જે સાર્થકભાઈનું જે રિઝલ્ટ જે છે 7082705165. ઓકે, એમની ડેટ ઓફ બર્થ છે 12/7/2010. જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં સાર્થકભાઈનું જે રિઝલ્ટ જે છે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના છે, એમનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. જે પણ વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ ચેક કરો એ ફટાફટ એમનો જે ડેટ ઓફ બર્થ અને સીટ નંબર મોકલી દો. સંપૂર્ણ રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. અને ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. જોઈએ અમે એમનું વિદ્યાર્થી મિત્રો જે રિઝલ્ટ જે છે એ your application વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ ઓલ ચેક કરતા હશે. શો જો થોડી વેબસાઇટ પણ ડાઉન છે. જોઈએ સાર્થક 827051, 827070165. વિદ્યાર્થી મિત્રો, ડેટ ઓફ બર્થ જે છે એ અને સીટ નંબર સાચું મોકલાવવું. ઓકે, 2 છે અહીં. ફટાફટ વિદ્યાર્થી મિત્રો પોતાનો સીટ નંબર જોઈએ છે હવે. કિશન, ઓકે. વિદ્યાર્થી મિત્રો ફટાફટ લાઈવ જોડાઈ જાઓ, સંપૂર્ણ રિઝલ્ટ જોઈશું. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું હવે એનું પણ રિઝલ્ટ ચેક કરી લઈશું. અહીં સાર્થકનું જે છે એમનું રિઝલ્ટ ચેક કરી લઈએ. Application not record. Next વિદ્યાર્થી મિત્રોનું જોઈશું. અહીં 80404580, 26/4/2011.
Okay, Kishanbhai wait. જ્ઞાન સાધનાનું પણ વિદ્યાર્થી મિત્રો ટૂંક સમયમાં રિઝલ્ટ જાહેર થશે. સો આપણી યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો એ પણ તમને જણાવી દઈશું. જ્ઞાન સાધનાનું જે પણ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ જોવાઈ ગયું છે એ પણ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી શકે કે કેટલા માર્ક્સ આવ્યા છે. અહીં વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ દરેક વિદ્યાર્થી મિત્રો ચેક કરતા હશે. સાર્થક 2470020100161001 2. વિદ્યાર્થી મિત્રો ફટાફટ 12/2/2010. જે પણ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ જોવાનું છે એ ફટાફટ કોમેન્ટ કરી દો. તમને તમારું રિઝલ્ટ જે છે એ તમારા મોબાઈલ નંબર પર પણ મળી જશે. 7698141699 જે છે એમાં તમે વોટ્સઅપ પણ કરી શકો. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ માહિતી જે છે તમને તમારા મોબાઈલ નંબર પર પણ મળી જશે. તો ફટાફટ તમે વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ પણ કરી શકો, જે તમને વોટ્સઅપ નંબર પણ મોકલાવ્યો જ છે. 247002010000160012. Live session પત્યા બાદ પણ વિદ્યાર્થી મિત્રો તમે કોમેન્ટ કરી શકો, વોટ્સઅપ પણ કરી શકો. વિદ્યાર્થી મિત્રો, તમારું જે આધાર યુઆઈડી છે એ રોંગ બતાવે છે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમારો આધાર યુઆઈડી છે અને વિદ્યાર્થી મિત્રો તમારું જે સીટ નંબર છે એ સાચું મોકલાવે. અહીં નેક્સ્ટ જોઈએ. 240402015011610034, 26/4/2011, 24134, 2404020150116111160034. અને વિદ્યાર્થી મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના રિઝલ્ટ આપણે આવતીકાલે પણ વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશન કરીશું 7 વાગ્યે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમે વોટ્સઅપ પણ કરી શકો, તમારો જે સીટ નંબર છે અને આધાર યુઆઈડી છે અને ડેટ ઓફ બર્થ.
તો તમારો જે છે એ વિદ્યાર્થી મિત્રો તમે આધાર યુઆઈડી અને સીટ નંબર છે અને તમારી ડેટ ઓફ બર્થ, વોટ્સઅપ પણ જે વોટ્સઅપ નંબર આપ્યો છે 7698141699, એ નંબર પર વોટ્સઅપ પણ કરી દો. આવતીકાલે પણ વિદ્યાર્થી મિત્રો આપણે લાઈવ જોડાશું. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમે તમારો આધાર યુઆઈડી અને સીટ નંબર મોકલી દો. આવતીકાલે પણ વિદ્યાર્થી મિત્રો આપણે લાઈવ સેશન રાખીશું સવારે 7 વાગ્યે વિદ્યાર્થી મિત્રો, કારણ કે આજે વિદ્યાર્થી મિત્રો દરેક વિદ્યાર્થી મિત્રો પોતાનું રિઝલ્ટ જોઈ છે. સો જે વેબસાઇટ જે છે એ ડાઉન પણ હશે. સો ફટાફટ જે પણ વિદ્યાર્થી મિત્રો પોતાનું રિઝલ્ટ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું રિઝલ્ટ જાણવા માંગતા હો અને તમે મેરિટમાં છો કે નથી, મેરિટમાં છો કે નથી એ પણ તમને જાણવા મળશે. સો વિદ્યાર્થી મિત્રો અહીં જે વેબસાઇટ પણ ડાઉન છે, તો આવતીકાલે પણ વિદ્યાર્થી મિત્રો આજે આપણે 6 વાગ્યા સુધી લાઈવ સેશનમાં રહીશું અને આવતીકાલે પણ તમે વિદ્યાર્થી મિત્રો તમારું રિઝલ્ટ તમે જાણી શકશો. સવારે 7 વાગ્યે વિદ્યાર્થી મિત્રો લાઈવ જોડાઈ જશો. જોઈએ અહીં જે વેબસાઇટ છે વિદ્યાર્થી મિત્રો ઘણી જ ડાઉન છે, કેમ કે ઘણા બધા જ્ઞાન સાધનાનું રિઝલ્ટ તમારા દરેક મિત્રોને વિદ્યાર્થી મિત્રો જે લિંક છે એ પણ જણાવી દો, એમને પણ જણાવી દો. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું છે અને દરેક વિદ્યાર્થી મિત્રો પોતાના જે માર્ક્સ છે એ પણ કોમેન્ટ કરી દો. સંપૂર્ણ રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો જે જાણવા મળશે આપણી યુટ્યુબ ચેનલ પર. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો પોતાનું રિઝલ્ટ જાણવા માંગતા હો ફટાફટ સીટ નંબર અને ડેટ ઓફ બર્થ મેસેજ કરી દો. ફટાફટ વિદ્યાર્થી મિત્રો પોતાનો જે સીટ નંબર છે અને ડેટ ઓફ બર્થ મોકલી દો. જેમણે પણ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા આપી છે એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ પોતાનો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ જે છે મોકલી દો. કોમેન્ટમાં પણ જણાવી દો વિદ્યાર્થી મિત્રો. જે રિઝલ્ટ જે છે એ કાલે પણ સવારે 7 વાગ્યે વિદ્યાર્થી મિત્રો આપણે લાઈવ સેશનમાં જોડાઈ જવું અને લાઈવ સેશનમાં વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ રિઝલ્ટ છે એ જોવામાં આવશે. Okay okay, વિદ્યાર્થી, દરેક વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ ચેક કરીશું. સો દરેક વિદ્યાર્થી મિત્રોને જે પોતાનો સીટ નંબર જે છે અને આધાર, યુઆઈડી અને ડેટ ઓફ બર્થ કોમેન્ટ કરી દેવું. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ રિઝલ્ટ જે ચેક કરવામાં આવશે. જે પણ વિદ્યાર્થી પોતાનું રિઝલ્ટ જોઈ જાતે પણ જોઈ શકો છો એસઈબી વેબસાઇટ પર. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ કોમેન્ટ કરવું. પોતાના માર્ક્સ તમે અહીં કહી પણ શકો. અંતે જણાવીશ તમને કે કેટલા માર્ક્સ છે મેરિટ અટકશે, કેટલા માર્ક્સ આવશે તે વિદ્યાર્થીઓને જ સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, તમે કોમેન્ટ કરીને જણાવી દો. ઓકે, સાર્થક 50 માર્ક્સ છે તમારા. 120 માર્ક્સમાંથી 50 માર્ક્સ છે, 50 માર્ક્સ છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોના જે આવતીકાલે પણ વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશન ચાલશે, તો જે પણ વિદ્યાર્થી મિત્રો તમારા જે પણ મિત્ર હશે એમને પણ જણાવી દો અને જે સીટ નંબર છે અને ડેટ ઓફ બર્થ જે છે એ મોકલી દો. નેક્સ્ટ જોઈએ 51425982, ડેટ ઓફ બર્થ છે 016/10/2013. ફટાફટ વિદ્યાર્થી મિત્રો, તમારો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ મોકલી દો. સંપૂર્ણ રિઝલ્ટ જે છે એ તમને જાણવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે પણ લાઈવ સેશનમાં જોડાવું. સવારે 7 વાગ્યે લાઈવ સેશન રહેશે. તો ફટાફટ તમારો જે સીટ નંબર અને ડેટ ઓફ બર્થ જે છે એ મોકલી દેવું, મેસેજ કરી દેવું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આવતીકાલે મળીશું સવારે 7 વાગ્યે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સાધના મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે 2024માં જેમણે એક્ઝામ આપી છે એમનું રિઝલ્ટ જાણવા માટે વિદ્યાર્થી મિત્રો આવતીકાલે સવારે 7 વાગ્યે પણ વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશનમાં જોડાવું અને કોમેન્ટ પણ કરી દઉં પોતાનો જે સીટ નંબર છે અને ડેટ ઓફ બર્થ જે છે એ.
તમારે મેસેજ કરી દેવું, કોમેન્ટ કરી દેવું. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવતીકાલે સવારે 7 વાગ્યે. અને તમે વોટ્સઅપ પણ કરી શકો. નીચે જે નંબર આપ્યો છે 7698141699, જે મોબાઈલ નંબર જે છે એમાં તમે તમારો સીટ નંબર પણ મોકલીને, ડેટ ઓફ બર્થ પણ મોકલીને તમે વિદ્યાર્થી મિત્રો તમારું રિઝલ્ટ જાણી શકશો. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવતીકાલે સવારે 6 વાગ્યે. દરેક મિત્રોને જણાવી પણ દેવું, મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા જે છે એમનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવતીકાલે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.